ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ત્રણથી પાંચમાં ઉઠીને કરો આ કામ. જે તમે ઈચ્છશો, જે તમારી મનોકામના હશે એ પૂરી થશે. સરસ મજાનો મિત્રો માહિતીનો વિડીયો છે. બ્રહ્મ મુહૂર્તનો શું શું પ્રભાવ છે, આ સમયમાં શું હોય છે, શું ખાસ છે, તો એ જાણવું હોય તો આ વિડીયો અંત સુધી જરૂર સાંભળજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર પણ જરૂર કરજો. ઓમ નમઃ શિવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શું તમને ખબર છે કે મહાપુરુષો કેમ કહેતા હતા કે જાગત હે વો પાવત હે, જો સોવત હે વો ખોવત હે? આપણે હંમેશા આપણા વડીલો પાસેથી સાંભળતા આવ્યા છીએ કે જલ્દી ઉઠવું જોઈએ. એ આપણને સવારે વહેલા ઉઠવાના હજાર ફાયદા કહે છે, પણ આપણી નવી પેઢી રાત્રે મોડે સુધી જાગે છે અને સવારે મોડે સુધી સુવાને ફેશન માની રહી છે. પરંતુ આપણા મોટા વડીલો જે આપણને સવારે વહેલા ઉઠવાનું કહે છે તો એની પાછળ આધ્યાત્મિક કારણ છે. આટલું જ નહીં, પણ સવારે વહેલા ઉઠવાનું તો વિજ્ઞાન પણ કહે છે. સવારના સમયને બ્રહ્મ મુહૂર્ત બ્રહ્મ મુહૂર્ત નામે ઓળખીએ છીએ અને આ સમયે આપણું મગજ પ્રકૃતિના વાતાવરણ અને જે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે એ વ્યક્તિ સાથે બધું જ સકારાત્મક થાય છે. રોજ સવારના સમયે પ્રાર્થના કે ધ્યાન કરવામાં આવે તો એનાથી સકારાત્મકતા અને સફળતા બંને મળે છે. શરીરમાં નવી ઉર્જા, સારી ઉર્જા પ્રવેશે છે. આના પર એક કથા છે. આ એક ધ્યાનની વિધિ પણ છે. આ વિધિને જોઈને જો તમે કોઈ એકવીસ દિવસ સુધી કરો તો એના સ્વરૂપને ગમે તે સ્વપ્ન તમે સાકાર કરી શકો છો. બ્રહ્માંડની શક્તિથી મદદ મળે છે. સરસ મજાની ધ્યાનની વિધિ, બ્રહ્મ મુહૂર્તમાં શું કરવું એ બધું જ આ વિડીયોમાં મિત્રો કહેવામાં આવ્યું છે. આ કથામાં કહેવામાં આવ્યું છે એક ગુરુદેવ દ્વારા. બુદ્ધિ શક્તિ પણ મળે છે. બ્રહ્માંડની શક્તિ આપણને આ સમયે મદદ કરે છે. તો ચાલો આપણે એ કથા સાંભળીએ. એક સમયની વાત છે. નારદજી જ્યારે આકાશ માર્ગથી જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં એમને દેવરાજ ઇન્દ્ર મળ્યા. તો એ નારદજીને પૂછે છે કે નારદજી, મેં જોયું છે કે પ્રત્યેક વ્યક્તિ સવારના સમયે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે, એ બહુ સુખી રહે છે. આવું કેમ? શું કારણ છે? હવે નારદજીને આ વાતનું જ્ઞાન હતું નહીં, બ્રહ્મ મુહૂર્તનું જ્ઞાન હતું નહીં. એટલે એ નારદજીએ કહ્યું કે હે ઇન્દ્રદેવ, હું તમને તમારા પ્રશ્નોનો ઉત્તર કાલે આપીશ. અને પછી ત્યાંથી નારદજી નારાયણ નારાયણ કરતા ચાલ્યા ગયા અને સીધા ગયા ભગવાન શ્રી કૃષ્ણની નગરી વૃંદાવન અને પહોંચ્યા ત્યાં. અને એમણે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણ એક ઝાડ પાસે ઊભા રહીને વાંસળી, મીઠી મધુર વાંસળી વગાડી રહ્યા હતા. જેવા નારદજી શ્રી કૃષ્ણ પાસે પહોંચ્યા તો ભગવાન શ્રી કૃષ્ણએ વાંસળી વગાડવાનું બંધ કરી દીધું અને નારદજીને પૂછ્યું કે હે ઋષિવર, હે નારદજી, તમે બહુ ચિંતામાં લાગો છો, તમારા ચહેરા ઉપર ઉદાસી દેખાય છે, તમને કઈ વાતની ચિંતા છે? ત્યારે દેવર્ષિ નારદજી બોલ્યા, હે ભગવાન, આજે હું આકાશ માર્ગે જઈ રહ્યો હતો વૈકુંઠ લોક તરફ, ત્યારે રસ્તામાં મને ઇન્દ્રદેવ મળ્યા. એમણે મને પૂછ્યું કે જે લોકો રોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે એ આટલા ખુશ કેમ રહે છે, સુખી કેમ હોય છે? હે ભગવાન, હું આ પ્રશ્નનો ઉત્તર જાણવા માટે તમારી પાસે આવ્યો છું. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે નારદજી, આ પ્રશ્ન ઇન્દ્રદેવે પૂછીને તમને સમસ્ત માનવ જાતિનું કલ્યાણ કર્યું છે. કળિયુગના માનવ માટે આ પ્રશ્ન બહુ જ મહત્વપૂર્ણ છે. દેવર્ષિ નારદ, તમને આ કથાનો તમને આ પ્રશ્નનો ઉત્તર આ કથામાં, વાર્તામાં મળશે. તમે ધ્યાનથી આ વાર્તા સાંભળજો, તમને આ કથામાં બધા જ પ્રશ્નના ઉત્તર તમારા મળશે. જે આ કથા સાંભળશે, જે લોકો આ કથા સાંભળીને અનુસરશે તો આ અવસરને હાથમાંથી જવા નહીં દે. બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય જાણીને જીવન બદલાઈ જશે. નારદજી બોલ્યા કે હે ભગવાન, તમે તમારા મુખારવિંદથી આ કથા સંભળાવો, હું ધ્યાનથી મનથી સાંભળીશ અને સમસ્ત મનુષ્યમાં આ કથાનો પ્રચાર પણ કરીશ. ભગવાન શ્રી કૃષ્ણએ કથા કહેવાનું શરૂ કર્યું કે એક નગરમાં એક છોકરો રહેતો હતો. એ છોકરો બહુ સારો હતો, પણ તેની એક બહુ ખરાબ આદત હતી કે મોડે સુધી સૂતો રહેતો હતો. સવારે એને જગાડવા માટે કેટ કેટલાય પ્રયત્ન એના પરિવારવાળાએ કર્યા, પણ છોકરો ઉઠે નહીં. બધા હારી ચૂક્યા હતા. એ છોકરો ક્યારેય નવ વાગ્યા પહેલાં તો ઉઠે જ નહીં. જ્યારે એ નાનો બાળક હતો ત્યારે પરિવારવાળાએ વિચાર્યું કે જ્યારે મોટો થઈ જશે ને ત્યારે એની આદત આપોઆપ સુધરી જશે, બદલાઈ જશે. પણ એ છોકરો જેમ જેમ મોટો થતો ગયો એમ એમ એની આદત વધારે વધારે ઘાટી, ગહેરી, ઊંડી પડતી ગઈ. દુનિયા આમથી તેમ ભલે ને થઈ જાય, પણ છોકરો ક્યારેય જલ્દી ઉઠે નહીં. એના પિતા એની આ આદતથી બહુ વધારે પરેશાન રહેવા લાગ્યા. તે છોકરાને નકારાત્મક શક્તિએ પૂરી રીતે ઘેરી લીધો હતો. એ બધાની સામે જવાબ પણ આપી દેતો હતો. આખો દિવસ ઉદાસ રહેતો અને અને ચીડચીડો પણ રહેતો. આનો અસર તેના સ્વાસ્થ્ય પર પડતો હતો.
જ્યારે એ છોકરાને એ ખબર પડી કે એના બધા જ મિત્રો સફળતા મેળવી ચૂક્યા છે, ત્યારે એ વધારે દુઃખીને દુઃખી થઈ ગયો અને ભગવાનને કોસવા લાગ્યો કે વારંવાર કહેતો કે મારી કિસ્મત ખરાબ છે. પણ એના પિતા બહુ સારી રીતે એને જણાવતા હતા તેના અસફળ થવા પાછળનું કારણ શું છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે નારદજી, એક દિવસની વાત છે, એના પિતાને કોઈ સંન્યાસી વિશે જાણ થઈ તો એ તરત જ એના દીકરાની સમસ્યા લઈ એ સંન્યાસી પાસે ગયા. તેના પિતાએ સંન્યાસીને વિસ્તારથી બધી વાત કહી અને એની આદતો વિશે જણાવ્યું. સંન્યાસી બોલ્યા કે કાલે તમે તમારા છોકરાને આ આશ્રમમાં આવવા માટે કહો. પછી એના પિતા ઘરે આવ્યા. એના પિતાને એ વાતની ખબર હતી કે જો મારા છોકરાને હું સીધી સીધી રીતે સંન્યાસીને મળવાનું કહીશ ને તો એ ક્યારેય મળવા તૈયાર નહીં થાય. તેના પિતાએ એના દીકરાને એની પાસે બોલાવ્યો અને કહ્યું કે તારા બધા જ મિત્ર જીવનમાં સફળતા પ્રાપ્ત કરી ચૂક્યા છે, શું તારે સફળતા નથી મેળવી? તારે કંઈ નથી કરવું? છોકરાએ કહ્યું, હા પિતાજી, જરૂર મારે પણ સફળ થવું છે, પણ મારા મિત્ર મને સફળતા વિશે હું જો એને પૂછું છું ને તો એ મને કંઈ બતાવતા નથી. તેના પિતાજીએ કહ્યું કે મને રહસ્ય ખબર પડી ગઈ છે, સફળતાનું પાછળનું કારણ મને ખબર પડી ગયું છે કે બધા કેમ સફળ થાય છે, કેમ પ્રગતિ કરી રહ્યા છે. છોકરાએ બહુ ઉત્સુકતાથી થઈને પૂછ્યું કે પિતાજી, શું ખબર પડી છે તમને? કૃપા કરી મને કહો, તમે મને કહો. પિતાજી બોલ્યા કે કાલ સવારે તને એક સંન્યાસીના આશ્રમમાં જઈને તારે મળવાનું છે. જો તું ત્યાં સમયથી પહોંચી જઈશ તો એ સંન્યાસી તને એવો મંત્ર બતાવશે કે જેનાથી તું સફળ થઈ જઈશ, પરંતુ સમસ્યા માત્ર એક જ છે કે. તો છોકરો બોલ્યો, શું સમસ્યા છે પિતાજી? પિતાજી બોલ્યા કે જ્યાં સુધી તું સૂઈને જાગીશ ને ત્યાં સુધી તો સંન્યાસીનો મળવાનો સમય પૂરો થઈ જશે. છોકરો બોલ્યો, પિતાજી, હું કાલે પૂરી રીતે જાગતો રહીશ અને સવારે સંન્યાસીને મળીને આવીશ. તેના પિતા બોલ્યા, સારું બેટા, તું સદાય એ સંન્યાસીને આજ્ઞાને માનજે, જે પણ તને કરવાનું કહે એ આજ્ઞાનું પાલન કરજે સદાય. તેના પિતાજીની વાત સાંભળીને એ છોકરો બહુ ખુશ હતો અને ઉત્સુક હતો અને જીવનમાં પહેલી વાર એણે રાત્રે જાગરણ કર્યું. પરંતુ થોડી વારમાં તો એને ઊંઘ આવી ગઈ અને એ સૂઈ ગયો. બીજા દિવસે સવારે જ્યારે તે ઉઠ્યો તો તેને ખબર પડી કે સંન્યાસીને મળવાનો સમય પૂરો થઈ ગયો છે. એના પિતાએ છોકરા તરફ જોયું અને કહ્યું કે તું જીવનમાં ક્યારેય કંઈ નથી કરવાનું, તું ક્યારેય સફળ નહીં થઈ શકે, જા જઈને સૂઈ જા. તેના પિતાની વાત સાંભળીને એ છોકરાને બહુ દુઃખ થયું. તેણે મનમાં ને મનમાં પોતાને ચુનૌતી આપી કે કાલે સવારે એ સંન્યાસીને મળવા હું જરૂર જઈશ. એણે તેના હાથમાં નાનું એવું વગાડ્યું, કંઈક ઘા વગાડ્યું.
એટલે એને ખૂબ દુખવા લાગ્યું અને એ દુખાવાના કારણે એ છોકરાને આખી રાત ઊંઘ ન આવી. આવો પહેલો અવસર હતો કે એણે તેના જીવનમાં પહેલી વાર સૂર્યોદય જોયો હતો, સૂર્યના ભગવાનના દર્શન કર્યા હતા સૂર્યોદયના. તો એ તરત જ તૈયાર થઈને સંન્યાસીને મળવા માટે ચાલ્યો ગયો. આજ એનો અનુભવ કંઈક અલગ જ હતો. એ બહુ જ શાંત પોતાને અનુભવી રહ્યો હતો. ચાલતા ચાલતા એ છોકરો સંન્યાસીના આશ્રમમાં પહોંચ્યો તો ત્યાં તેણે જોયું કે સંન્યાસી અને એના બધા જ શિષ્યો ધ્યાન લગાવીને બેઠા છે. ધ્યાનનો સમય પૂરો થયો ત્યારે એ છોકરો સંન્યાસી પાસે આવ્યો, પહોંચ્યો. એ છોકરાએ સંન્યાસી પાસે પહોંચી અને તેને પ્રણામ કર્યા અને બોલ્યો કે તમારી પાસે કોઈ એવો મંત્ર છે જેનાથી હું સફળ થઈ શકું? કૃપા કરી મને એ મંત્ર આપો. હું પણ મારા મિત્રોની જેમ સફળ થવા માંગુ છું અને સારું જીવન જીવવા માંગુ છું. સંન્યાસી હસીને બોલ્યા કે અચ્છા, તું એ જ બાળક છો ને? તારા પિતા મને મળવા આવ્યા હતા અને એમણે તારા વિશે મને બધું જ કહ્યું હતું. હું તને એ મંત્ર જરૂર બતાવીશ, બતાવી દેત, પરંતુ આમ કહીને સંન્યાસી અટકી ગયા. હવે આ છોકરાએ પરંતુ શબ્દ સાંભળ્યો તો છોકરો ગભરાઈ ગયો. તેણે પૂછ્યું, પરંતુ પરંતુ શું ગુરુદેવ? તો સંન્યાસી બોલ્યા, હું તને એ મંત્ર બતાવીશ, પણ તારે આગળ એકવીસ દિવસો સુધી મારી આજ્ઞા માનવી પડશે. હું તને એ મંત્ર એકવીસ દિવસ બાદ કહીશ. ત્યાં સુધી હું તને જે પણ કાર્ય કરવાનું કહું એ કરવું પડશે. જો તું અસફળ થઈશ, એ કાર્ય વચ્ચે તારો સંકલ્પ તૂટી ગયો તો એ મંત્રનો અસર નહીં થાય બેટા. દ્રઢ નિશ્ચય સાથે એ છોકરાએ કહ્યું કે મને તમારી બધી જ આજ્ઞા સ્વીકાર છે. હું એકવીસ દિવસ સુધી તમારો દાસ છું. તમે જે પણ કહેશો ને એ હું કરીશ. મને માત્ર ને માત્ર એ મંત્ર વિશે જાણવું છે. સંન્યાસી બોલ્યા, ઠીક છે, કાલથી તારું કાર્ય શરૂ થશે. તું આ આશ્રમમાં રહીશ. એ છોકરો આશ્રમમાં રહેવા માટે તૈયાર થઈ ગયો. સંન્યાસી બોલ્યા, અહીં રહીને તારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું પડશે અને બીજા શિષ્યની જેમ ધ્યાન અને તપ કરવું પડશે. સાથે આશ્રમના કાર્યો પણ સહાયતા એમાં કરવી પડશે. ધ્યાન રહે, આ સંકલ્પ તૂટવો ન જોઈએ. હવે છોકરો સંન્યાસીની વાતથી સહમત થઈ ગયો અને બીજા દિવસથી એના કાર્યની શરૂઆત કરી દીધી. આ વખતે છોકરાએ એટલો દ્રઢ નિર્ણય કર્યો હતો, પરંતુ એક અઠવાડિયું વીત્યા પછી એનો સંકલ્પ તૂટી ગયો અને એ આઠમા દિવસે મોડે સુધી સૂતો રહ્યો. જ્યારે એ જાગ્યો તો બોલ્યો કે અરે રે રે રે, આ મારાથી કેટલી મોટી ભૂલ થઈ ગઈ છે. એ રડતા રડતા સંન્યાસી પાસે આવ્યો અને બોલ્યો કે હે ગુરુદેવ, મારો સંકલ્પ તૂટી ગયો. હવે હું જીવનમાં ક્યારેય સફળ નહીં થઈ શકું. સંન્યાસીએ એને સમજાવતા કહ્યું કે હવે એકવાર ફરીથી શરૂઆત કર, ફરીથી સંકલ્પ કર. છોકરાએ સંન્યાસીને પ્રશ્ન કર્યો કે સવારે વહેલા ઉઠવું આટલું જરૂરી કેમ છે ગુરુદેવ, અને અહીં બધા લોકો આટલા જલ્દી કેમ ઉઠી જાય છે? ત્યારે સંન્યાસીએ છોકરાને સમજાવતા કહ્યું કે સવારે એટલે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવા પાછળ બહુ મોટું વિજ્ઞાન છુપાયેલું છે. છોકરાએ કહ્યું કે કૃપા કરી મને એ વિજ્ઞાન બતાવવાની કૃપા કરો. સંન્યાસી બોલ્યા કે રાત્રિના ચાર પહોર રાત્રિને ચાર પહોરમાં વહેંચવામાં આવી છે. પહેલો રુદ્રકાળ. રુદ્રકાળનો સમય છે સાંજના છ વાગ્યાથી લઈને નવ વાગ્યા સુધીનો, બરાબર? બીજો છે રાક્ષસ કાળ, જેનો સમય નવ વાગ્યાથી બાર વાગ્યા સુધીનો હોય છે. ત્રીજો છે ગંધર્વ કાળ, જેનો સમય રાત્રે બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધીનો હોય છે. અને ચોથો પહોર, અંતમાં જે પહોર આવે છે એને મનોહર કાળ કહેવાય છે. આ સમયને બ્રહ્મ મુહૂર્ત કે અમૃત વેલાના નામેથી પણ ઓળખાય છે. આનો સમય છે ત્રણ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધીનો સમય છે. આ ચાર પહોર છે, જેમાં ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટથી લઈને પાંચ વાગ્યાને ત્રીસ મિનિટ સુધી બહુ મહત્વપૂર્ણ સમય હોય છે. આ એ સમય હોય છે જ્યાં પૂરા સંસારની નકારાત્મક શક્તિઓ નિષ્ક્રિય અવસ્થામાં હોય છે અને સકારાત્મક શક્તિઓ સક્રિય હોય છે. બ્રહ્મ એટલે દેવ મુહૂર્ત, એટલે કે સમય. બ્રહ્મ મુહૂર્તનો અર્થ દેવોનો સમય હોય છે. સંન્યાસી આગળ કહે છે કે આ સમયે દેવ ધરતી ઉપર વિચરણ કરતા હોય છે અને જાગૃત મનુષ્ય પર એમને બહુ સકારાત્મક પ્રભાવ પડે છે એમનો. બ્રહ્મ મુહૂર્ત એવો સમય છે જ્યારે મનુષ્યનું મસ્તિષ્ક આખું ખાલી હોય છે. આમાં કોઈ પ્રકારના કોઈ વિચાર નથી હોતા, વાતાવરણ શાંત હોય છે અને જ્યારે આ સમયે વ્યક્તિ એના પુસ્તક ખોલીને વાંચીને અધ્યયન કરે તો એને બધું જ જલ્દી જલ્દી યાદ પણ આવી જાય છે અને આ સમયે વાંચેલું લાંબા સમય સુધી યાદ પણ રહે છે. આ એવો સમય છે જે આપણને જ્ઞાનને ધ્યાનને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આ કારણથી આશ્રમમાં બધા જ શિષ્ય અને સંસારના બધા જ જ્ઞાની ધ્યાની લોકો ધ્યાન કરવા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાય છે. પ્રાચીન કાળમાં રોશની એટલે કે પ્રકાશનો કોઈ સ્ત્રોત ન હતો, માટે લોકો દિવસનું સમાપન સૂર્યાસ્ત સાથે અને આરંભ સૂર્યો સૂર્યોદય સાથે કરતા હતા. આ એક આ એક તરીકો છે, એક ઉપાય છે કે જે માનવ જીવન પ્રકૃતિ સાથે તાલમેલ બનાવીને ચાલે છે. એ છોકરાએ કહ્યું કે સારું, હું કાલથી મારો સંકલ્પ શરૂ કરી દઈશ, પણ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને મારે શું શું કરવું જોઈએ? ત્યારે તે સંન્યાસી બોલ્યા કે બ્રહ્મ મુહૂર્તમાં શું શું કરવું અને કેવી રીતે કરવું જોઈએ એ હું તમને કહું છું. સૌથી પહેલાં ઉઠીને ધરતી ઉપર પગ મૂકતા પહેલાં ધરતી માતાને પ્રણામ કરવા જોઈએ. સંન્યાસી કહે છે કે આપની હથેળીઓ તરફ જુઓ અને ઈશ્વરને ધન્યવાદ કરો. એમણે તમને આજનો સૂર્યદેવ સૂર્ય ઉદય જોવાનો અવસર આપ્યો, નવો દિવસ તમને આપ્યો. આના પછી નિત્યકર્મ અને સ્નાન કરવાથી શરીર જ નહીં પણ મનની પણ શુદ્ધતા વધે છે. સ્નાન કર્યા પછી ધ્યાનની પ્રક્રિયા હોય છે. બ્રહ્મ મુહૂર્તને ધ્યાનની પ્રક્રિયાની અવધિ એકવીસ દિવસ સુધીની હોય છે. આ વિધિનો ઉપયોગ ત્યારે કરવામાં આવે છે જ્યારે તમે તમારી મનોકામનાની પૂર્તિ ઈચ્છો છો. આ આવો સમય છે જ્યારે વ્યક્તિ એની આજ્ઞા ચક્રને સક્રિય કરે છે. સંન્યાસી આગળ કહે છે કે આજ્ઞા ચક્ર બંને ભંવર વચ્ચે, એટલે કે આપણું જે કપાળ હોય છે ત્યાં બંનેને બંને વચ્ચે આજ્ઞા ચક્ર હોય છે અને આને સંકલ્પ સ્થાન પણ કહેવાય છે. જો ધ્યાન આ ધ્યાન ચક્ર પર કેન્દ્રિત કરવામાં આવે, આપણું ધ્યાન આ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે આ ચક્ર પર, અને તો મનોકામનાને અને વારંવાર દોહરાવવામાં આવે તો માત્ર એકવીસ દિવસની અંદર એ પૂરી થઈ જાય છે. જો તમારી અંદર કોઈ અધૂરી મનોકામના છે અને તમે એને પૂરી કરવા ઈચ્છો છો, ત્યારે સૌથી પહેલાં એ મનોકામનાનું સ્પષ્ટીકરણ કરી લો કે તમારે શું જોઈએ છે, એ નિર્ણય જરૂર પહેલાં કરી લેવો. ત્યાર પછી ધ્યાનની વિધિ શરૂ કરો. બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન બાદ એક એવી જગ્યા પસંદ કરો જ્યાં હવા વાયુનો પ્રવેશ હોય. ધ્યાનમાં શુદ્ધ પ્રાણવાયુ હોવો જરૂરી છે. જ્ઞાનની મુદ્રામાં એકદમ ટટ્ટાર બેસવું જોઈએ. પીઠના હાડકાં એકદમ સીધા હોવા જોઈએ, ગરદન સીધી હોવી જોઈએ. સુખાસનની અવસ્થામાં બંને હાથોને ગોઠણ પર રાખીને આંખો બંધ કરીને બેસી જાઓ. હાથની મુઠ્ઠીને બંધ કરી લેવી અને બે ત્રણ મિનિટ સુધી બિલકુલ શાંત થઈ જવું. જ્યારે તમારું શરીર સ્થિર થઈ જાય અને શ્વાસ શાંત થઈ જાય ત્યાર પછી તમારું બધું જ ધ્યાન આજ્ઞા ચક્ર પર લગાવો. આ સમયે લાંબો ઊંડો શ્વાસ લેવો અને શ્વાસને રોકીને રાખો અને આ સમયે તમારી ઈચ્છાને મનમાં ને મનમાં બોલ્યા કરો, વારંવાર બોલો અને આંખો આંખોથી આપણા મનની આંખોથી આપણા ઈષ્ટદેવનું મન ધ્યાન કરો, મનમાં ને મનમાં એનું ચિંતન કરો. ગુરુજીએ કહ્યું કે જ્યારે શ્વાસને રોકવું કઠણ થઈ જાય ત્યારે ધીરે ધીરે શ્વાસને બહાર તરફ છોડો. શ્વાસને નાકથી લેવો અને મોઢેથી છોડો. આ પ્રક્રિયાને ત્રણથી ચાર વાર રોજ કરવાની છે. આમ રોજ કરવાથી તમારી જે પણ મનોકામના છે એ અવચેતન મન સુધી જરૂર પહોંચે છે અને ઈચ્છા જરૂર પૂરી થાય છે. આમ કરવાથી આજ્ઞા ચક્ર સક્રિય થાય છે અને આપણી ઈચ્છા પૂરી થાય છે. શ્વાસને રોકી રાખવા દરમિયાન શરીરમાં આપાતકાળ સ્થિતિ થઈ જાય છે, જેનાથી તમે બેકારની વાતો સોચવાનું વિચારવાનું થી બચી જાઓ છો. આનાથી મનની એકાગ્રતા વધે છે, ત્યારે ઈચ્છાઓ અવચેતન મનમાં પહોંચે છે. બ્રહ્મ મુહૂર્ત સમયે ઈશ્વરની વિશેષ કૃપા હોય છે.
અને કોઈ પણ વ્યક્તિ જ્યારે મનોકામના આ સમયે બોલે છે તો એ ઈચ્છે જ ઈચ્છા જલ્દીથી જલ્દી પૂરી થઈ જાય છે. આવી રીતે સંન્યાસીએ એ છોકરાને બ્રહ્મ મુહૂર્તનું મહત્વ બતાવ્યું. બીજા એકવીસ દિવસ સુધી એ છોકરો એ બહુ મનથી આ પ્રક્રિયાને અપનાવી. હવે એ બહુ વધારે અનુશાસિત અને શાંત સ્વભાવનો બની ગયો હતો. એ છોકરાએ જેવો એનો સંકલ્પ પૂરો કર્યો ત્યાર પછી એ વ્યક્તિ એ એ છોકરો પ્રસન્ન ભાવથી સંન્યાસી પાસે આવ્યો અને બોલ્યો કે હે ગુરુદેવ, મેં સાચા મનથી એકવીસ દિવસનો સંકલ્પ પૂરો કર્યો છે. હવે કૃપા કરી મને સફળતા થવાનો મંત્ર બતાવો. ત્યારે એ સંન્યાસી હસીને કહે છે, પાછળના એકવીસ દિવસથી જે અભ્યાસનું તું કરતો હતો ને કરતો આવ્યો છે ને, એ જ તારી સફળતાનો મંત્ર છે. જે વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ધ્યાન પ્રક્રિયાને સારી રીતે કરે છે એ જીવનમાં ક્યારેય અસફળ થતા નથી. તને બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય ખબર પડી ગઈ છે, હવે આને જીવનમાં અમલ કર, તને જીવનમાં લક્ષ્ય અને સફળતા બંને મળશે. એ છોકરાએ સંન્યાસીને ધન્યવાદ દીધા અને બ્રહ્મ મુહૂર્તના નિયમનું પાલન આજીવન કરવાનો સંકલ્પ પણ લઈ લીધો. મિત્રો, હવે તો તમને ખબર પડી ગઈ હશે કે બ્રહ્મ મુહૂર્ત શું હોય છે. ત્યારે નારદજી બોલ્યા કે હે પ્રભુ, હવે મને બ્રહ્મ મુહૂર્તનું સંપૂર્ણ જ્ઞાન થઈ ગયું છે. આટલું કહીને નારદજી ભગવાન શ્રી કૃષ્ણને ધન્યવાદ કરે છે અને ઇન્દ્રદેવ પાસે જઈને બ્રહ્મ મુહૂર્તનું સંપૂર્ણ જ્ઞાન આપે છે. મિત્રો, તમે પણ જીવનમાં આપણી પ્રાચીન પરંપરાને અપનાવશો તો નિશ્ચિત રૂપે તમારા જીવન બહુ જલ્દી બદલી જશે, ઘણું બધું બદલાશે. એકવાર કોશિશ તો કરી જુઓ. બ્રહ્મ મુહૂર્ત સમયે ઉઠવાથી ઘણા લાભ છે. બ્રહ્મ મુહૂર્તનું આપણા શાસ્ત્રએ બહુ મહત્વ બતાવ્યું છે. આ સમય બહુ જ એટલે બહુ શુભ હોય છે, એટલે નકારાત્મક વિચારથી દૂર રહેવું જોઈએ આ સમયે. એવી માન્યતા છે કે બ્રહ્મ મુહૂર્તમાં ભગવાન ધરતી પર ભક્તોની બધી ઈચ્છા પૂરી કરે છે, ધરતી પર વિચરણ કરે છે. માટે આપણા ઘરના વડીલ જલ્દી ઉઠવાની સલાહ આપે છે. સૂર્યની પહેલી કિરણ ધરતી ઉપર પડતા પહેલા પથારીને છોડી દેવી જોઈએ. આનાથી સ્વાસ્થ્ય સારું રહે છે અને મગજ પણ તેજ બુદ્ધિશાળી બને છે. બ્રહ્મ મુહૂર્ત સમયે એક એવી અવધિ છે જે મનુષ્યને શરીરના લાભ સાથે કેટલાય દિવ્ય આશીર્વાદ પણ આપે છે. બ્રહ્મ મુહૂર્તમાં પૂજા પાઠ કરવાનું બહુ લાભકારક મનાય છે, કારણ કે આ સમયે ભગવાન ધરતી પર આવીને ભક્તની મનોકામના પૂરી કરે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર બ્રહ્મ મુહૂર્તમાં વાંચવાથી, ભણવાથી એ વસ્તુ મગજમાં કાયમ રહે છે. સાથે વિદ્યાની દેવી સરસ્વતીનો આશીર્વાદ પણ મળે છે. જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે એના ઘરમાં જીવનમાં ક્યારેય દરિદ્રતા નથી રહેતી. સાથે ધનની દેવી માં લક્ષ્મી ખુશ રહે છે. આ સમયે માં લક્ષ્મીની ઉપાસના કરવી જોઈએ, જેથી ઘરમાં શુભતા આવે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાની શરીરમાં ઉઠવાથી શરીરમાં સારી ઉર્જાનો સંચાર થાય છે, કારણ કે વાતાવરણમાં દેવીય શક્તિ હોય છે. ઋગ્વેદમાં કહ્યું છે કે પ્રાતઃકાળ સૂર્યોદય પહેલા ઉઠવાવાળાને ઉત્તમ સ્વાસ્થ્ય રત્નની પ્રાપ્તિ થાય છે. માટે બુદ્ધિમાન આ સમયને વ્યર્થ નથી કરતા. પ્રાતઃકાળ જલ્દી ઉઠવાવાળા પુષ્ટિ પુષ્ટ, સ્વાસ્થ્ય, બળવાન, સુખી, દીર્ઘ આયુ અને વીર હોય છે. આપણા આશી આપણા આર્ષિ મુનિઓએ જે પણ આ બ્રહ્મ મુહૂર્તનું વિશેષ મહત્વ બતાવ્યું છે, તેમના અનુસાર આ સમય નિંદ્રા ત્યાગને ત્યાગવાનો સર્વોત્તમ સમય છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી સૌંદર્ય, બળ, વિદ્યા, બુદ્ધિ અને સ્વાસ્થ્યની પ્રાપ્તિ રહે છે. બ્રહ્મ મુહૂર્તમાં તમો ગુણ અને રજોગુણની માત્રા બહુ ઓછી હોય છે. આ સમયે સત્વગુણનો પ્રભાવ વધારે હોય છે, માટે આ કાળમાં વિચાર સાત્વિક અને શાંત થઈ જાય છે. આયુર્વેદ શાસ્ત્ર અનુસાર આ સમયે આ સમયે વહેનારો વાયુ હવા ચંદ્રમાંથી પ્રાપ્ત અમૃત કણોથી યુક્ત હોવાના કારણે આપણા સ્વાસ્થ્ય માટે અમૃત તુલ્ય હોય છે. આ વીર વાયુ કહેવાય છે. આ સમયે ભ્રમક કરવાથી ભ્રમણ કરવાથી કે આપણે સવારમાં જો વોકિંગ કરીએ છીએ, એ કરવાથી શરીરમાં શક્તિનો સંચાર થાય છે અને શરીર કાંતિયુક્ત થઈ જાય છે, કારણ કે ચંદ્રમા અમૃત વરસાવે છે અને એ અમૃતમય હવા આપણા શ્વાસની અંદર જાય છે, શરીરની અંદર અંદર જાય છે, શરીરને સ્પર્શે છે, તો એ અમૃતમય હવા આપણા શરીર માટે અમૃત સમાન છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીએ તો આ અમૃતમય વાયુ હવા આપણા શરીરને સ્પર્શે, શરીર અંદર શ્વાસ દ્વારા જાય અને આના સ્પર્શથી આપણા શરીરમાં તેજ, બળ, સ્ફૂર્તિ અને મેધાનો સંચાર થાય છે, જેનાથી મન પ્રસન્ન થઈ અને શાંત થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં શાંત સર્વ.